જય માતાજી હવે આ ક્ષત્રિય સમાજને એક કહેવા માંગુ છું ગિરિરાજસિંહ વાળા બોલું છું પણ કોઈ પણને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે ને મારા મોબાઈલ નંબર છે બધુંય છે ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા બરાબર પદ્મિભા વાળા મારા પત્ની છે તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે બરાબર કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલનગર રમેશ્વર પાર્ક શેરી નંબર માં રહું છું બરાબર આવી જજો હો ખોટા ઓડિયા નાખવા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપની પ્રોપર્ટી નથી મારા પત્ની છે એટલે ગેરકાયદેસર રીતે કોઈ પણ મેસેજ ન નાખતા એક એક ગ્રુપમાં જે સાંભળતા હોય એ બધા એને કહી દઉં છું ઓડિયા વિડિયાની ચર્ચા મારા ઘરના વિશે ન કરતા હો તમારે જેને કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અહીંયા વ્યાવજો બરોબર અને સમાજનું કામ કરી છે અને સમાજ સેવા કરી છે ખોટા રતન દુખિયા નહોતા થાવ તમે તમારું કામ કરો બરાબર જે હોય આ ચર્ચા નો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં ન કોઈ રીતે મજા નહીં આવે ભાઈ હો આ કહી દઉં તમને